કાઢવા છે ને? અહીંના જે ઓલા રબર સ્ટેમ્પ ધારાસભ્ય એને કાઢો. હમણાં જે રીતે ચામેઠાની ભૂમિએ જાહેર સભામાં કાઢી મૂક્યા હતા, કાઢી મૂક્યા હતા ને, તો એ રીતે પછી હવે આવે ને તો કાઢજો, એટલે ખબર પડે કે તમે કોઈ કામ કરતા નથી. તમારી પાસે આજે કામ લઈને આવીએ તો કોઈ કામ થતા નથી. આવનાર દિવસોની અંદર આ જ ભૂમિ ઉપર સ્થાનિક સ્વરાજની મોટી ચૂંટણીઓ આવી રહી છે, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની, નગરપાલિકાઓની. આપણે બધાએ સંકલ્પ લેવાનો છે કે આવનાર દિવસોની અંદર જે ચૂંટણી આવે છે એમાં આપણે હવે પરિવર્તન લાવીએ. આપણે આપણો પોતાનો, આપણા વિસ્તારનો એ પ્રતિનિધિ ઊભો કરીએ અને એને જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકાની અંદર મૂકીએ, એટલે આ ભ્રષ્ટાચારી ભાજપને એ હટાવી શકાય. હટાવી છે ને? પાકું છે ને? એટલે સંકલ્પ લઈને જવાનું છે. આ ગુજરાત જોડો જે યાત્રા છે એ ગુજરાત જોડો યાત્રાનો સંકલ્પ જ છે કે આવનાર દિવસોની અંદર જે પણ લોકોએ ભય, ભૂખ, ભ્રષ્ટાચાર અને ડરાવા ધમકાવવાની જે રાજનીતિ કરી છે એ રાજનીતિનો હવે જવાબ દેવાનો સમય એ આમ આદમી પાર્ટી હવે તમારા સમક્ષ એક નવો વિકલ્પ લઈને આવી છે. એ વિકલ્પથી હવે જવાબ દેવાનો છે. દેવો છે ને બધાએ? હવે કાકા, કોઈનો મેળ નતો પડતો ને, આપણે ક્રિકેટ જોતા ને ક્રિકેટ, ત્યાં તમને ખબર હશે કે બધાય બોલર ટ્રાય કરી લે, પછી કોઈ બોલર કામ ન લાગે ને એટલે સૌથી જે ઘાતક બોલર હોય ને એને ઉતારવામાં આવે. એમ આ દિલ્હીના શહેનશાહ સહેન અને શાહ એ હવે ડેડિયાપાડામાં આવ્યા છે, કારણ કે કોઈ બોલરનો મેળ પડતો નથી. એ દિલ્હીના સહેન અને શાહ બેયને કહેવા માંગીએ છીએ કે તમે તમારા મિત્ર ડોનાલ્ડ ટ્રમ્પને બોલાવી લ્યો, તમારે જ્યાં ફરતું એને બોલાવી લ્યો, બહારના દેશના બોલરને બોલાવો, પણ તમે અમારી વિકેટ નહીં પાડી શકો ભાઈ, એ તમારું કામ નહીં. અમારી પાસે સચિન છે, સચિન, અને કોઈથી ઝૂક્યો નથી, કોઈથી ઝૂકવાતો નથી અને કોઈથી ઝૂકે એમ છે નહીં. આ આપણે બધા જ જાણીએ છીએ કે હવે, અને અહીંયા ઘણા બધા મારા ક્ષત્રિય સમાજના ભાઈઓ પણ છે, હમણાં જ મને મળવા આવ્યા હતા, એ બધા જ, એમને પણ હું કહેવા માંગુ છું, એ બારૈયા સમાજ હોય, ડોડિયા સમાજ હોય, બધાને હું કહેવા માંગુ છું કે આપણે બધા હવે એક થઈ જવાની જરૂર છે. આદિવાસી સમાજ અને ક્ષત્રિય સમાજ જે રીતે મહારાણા પ્રતાપની જે રીતે લડાઈઓ લડાતી હતી ને, એ રીતે આપણે બધા એક થઈને લડાઈ લડવાનો સમય આવી ગયો છે.
અને આદિવાસી સમાજમાંથી તો ધડો લેવાની જરૂર છે ક્ષત્રિય સમાજે, કારણ કે જ્યારે સમાજની વાત આવે ત્યારે એ એકતા અને અખંડિતતા એ હંમેશા અકબંધ રાખે છે આદિવાસી સમાજ. ગતરોજ પણ તમે એનું દ્રશ્ય જોઈ ચૂક્યા છો. ગતરોજ જ્યારે નેત્રંગની અંદર જનસભાનું આયોજન થયું ત્યારે નેત્રંગની અંદર પણ એ મહાજનમેદની, ભલે સામે ગમે એવડો મોટો ખેરખા હોય, પ્રધાનમંત્રી હોય, તો પણ એ બધા એક છત્ર છાયાએ ભેગા થઈ ગયા હતા, એક હાકલે ભેગા થઈ ગયા હતા. તો આપણે બધાએ પણ હવે ભેગા થઈ જવાની જરૂર છે. બાકી યાદ રાખજો, હમણાં જ મંત્રીમંડળનું વિસ્તરણ થયું. મંત્રીમંડળનું હમણાં જ વિસ્તરણ થયું ને ભાઈ, આ વિસ્તારમાંથી કોને કેબિનેટ કક્ષાના મંત્રી બનાવવામાં આવ્યા? અહીંયાથી કોઈને, છોટા ઉદયપુરમાંથી કોઈને બનાવવામાં આવ્યા? આટલા આટલા ધારાસભ્ય આપણે આપ્યા, તો કોઈને કેબિનેટ કક્ષાનો દરજ્જો આપ્યો? રાજ્ય કક્ષાનો આપ્યો? એમ અહીંયા ક્ષત્રિય સમાજ છે એને કહેવા માંગુ છું કે ભાઈ, એક સમય હતો કે કેબિનેટ કક્ષામાં આપણી શોભાઓ હતી, આજે એ નથી. એટલે આ સમાજે અત્યારના મંત્રીમંડળ વિસ્તરણ જે થયું ને, એમાંથી ને દડો લેવાની જરૂર છે. કાંકરી કાઢવાનું કામ આ ભારતીય કડદા પાર્ટીએ કર્યું છે. આ ભારતીય કડદા પાર્ટીને ઓળખો, જે ખેડૂતો